ગેમિંગ એક્ટિવિટી એરિયા માટેના પ્લાનિંગ રેગ્યુલેશનની સીજીડીસીઆરમાં જોગવાઈઓ કરવામાં આવી છે. મુખ્યમંત્રી bhupendrapatel દ્વારા આ બાબતના નિયમો બનાવવાનો નિર્ણય જાહેર હિતમાં લેવામાં આવ્યો છે. મુંબઈમાં સાત માળની ઇમારતમાં ભીષણ આગ ફાટી નીકળી છે. આઠ ફાયર ટેન્ડરો ઘટના સ્થળે રવાના કરવામાં આવ્યા છે. આ આગ મુંબઈના ટાઈમ્સ ટાવરમાં લાગી હતી. ભારત અને સિંગાપોર વચ્ચે ચાર મહત્વના કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમે ભારતમાં ઘણા સિંગાપોર બનાવવા માંગીએ છીએ. પેરિસ પેરાલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં ભારતીય ખેલાડીઓ સતત સારું પ્રદર્શન કરી રહ્યા છે. આ શ્રેણીમાં કપિલ પરમારે મેન્સ પેરા જુડો સાહીઠ કેજીમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ઇન્ટરપોલે ભારતની માંગ પર બે હજાર ત્રેવીસમાં સો રેડ નોટિસ જારી કરી છે. આ સંખ્યા એક વર્ષમાં સૌથી વધુ છે. અમદાવાદમાં રખડતા ઢોરને કારણે ટ્રાફિક સમસ્યા સર્જાતા હાઈકોર્ટે એએમસીની આકરી ઝાટકણી કાઢી નાખી છે. એએમસીના સીએનસીડી વિભાગ દ્વારા ઢોર પકડવાની સઘન ઝુંબેશ હાથ ધરાઈ હતી. આ અંગેનું તમામ અપડેટ મૂકવામાં આવે છે. ગુજરાતના પ્રખ્યાત યાત્રાધામ અંબાજી ગબ્બર પર ફરી રીંછના આટાફેરા જોવા મળ્યા છે, જેમાં લાખો યાત્રિકોની સુરક્ષા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ઈડીએ કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજના પૂર્વ પ્રિન્સિપલ sandeepghosh વિરુદ્ધ આજે શુક્રવારે મોટી કાર્યવાહી કરી છે. ઈડીએ આરજીકર હોસ્પિટલમાં ભ્રષ્ટાચારનો કેસ દાખલ કર્યો છે. હિના ખાને સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી છે. અભિનેત્રીની લેટેસ્ટ પોસ્ટ પર આ વાતનો સંકેત આપી રહી છે કે હિના ખાન તેના લોંગ ટાઈમ બોયફ્રેન્ડ રોકી જયસ્વાલ સાથે બ્રેકઅપ કરી લીધું છે. ઓલિમ્પિક એથ્લેટ રેબેકા ચેપ્ટેગીનું અવસાન થયું છે. રવિવારના રોજ તેના પૂર્વ બોયફ્રેન્ડે તેના પર હુમલો કરી તેને આગ ચાંપી દીધી હતી. આ હુમલા બાદ તેણી ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ હતી.